હેલો વિદ્યાર્થી મિત્રો, બાયોસ્ફિયર ઇનસાઇટમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, લાસ્ટ લેક્ચરની અંદર આપણે વાત કરતા હતા સ્ત્રીનું પ્રજનન તંત્ર એટલે કે માદા પ્રજનન તંત્ર, રાઈટ? એની અંદર આપણે અંડપિંડની રચના, અંડવાહિનીની રચના, ગર્ભાશયની રચના ખૂબ સારી રીતે આપણે કમ્પ્લીટ કરી અને એ વિડીયો તમે જોયો હશે, એનસીઈઆરટી ની બુક રીડ કરી હશે અને હજી સુધી જો ન કરી હોય તો એકવાર જરૂરથી આગળના વિડીયો ઉપર જઈ અને એ ચેક કરી, જોઈ, અભ્યાસ કરી પછી આ વિડીયો જોવાનું શરૂ કરશો, જેથી કરીને તમને સંપૂર્ણ પ્રજનન તંત્ર સારી રીતે સમજાય. તો વિશેષ વાતો ન કરતા બેટા, આપણે આજના લેક્ચરની અંદર ખાસ બે મુદ્દાઓ ઉપર વાત કરવાની છે. પેલો મુદ્દો તમને વાત કરું તો વાત કરવાની છે સ્ત્રી પ્રજનન તંત્રની બાહ્ય જનનેન્દ્રિયો. બાહ્ય જનનેન્દ્રિયો સમજો બેટા, બહુ ઇન્ટરેસ્ટેડ મુદ્દો છે, ધ્યાનથી સમજજો. શું કહે છે બાહ્ય જનનેન્દ્રિયો? તો પેલા તો કઈ કઈ રચનાઓ બાહ્ય જનનેન્દ્રિયોની અંદર આવેલી હોય, સરસ રીતે આપણે આજે અભ્યાસ કરવાનો છે. મોન્સ પ્યુબિસ આવેલું હોય, એક એક જોડ મુખ્ય ભગોષ્ઠ હોય, રાઈટ? એક જોડ ગૌણ ભગોષ્ઠ હોય, રાઈટ? તો દરેક મુદ્દાઓને આપણે સારી રીતે સમજીએ. પહેલા આપણે ખાલી નામ લખી લઈએ. ત્યારબાદ ભગશિશ્ન, યોનિપટલ જેવી રચનાઓ છે એનો સમાવેશ શેમાં થતો હોય? તો કે સ્ત્રી પ્રજનન તંત્રની બાહ્ય જનનેન્દ્રિયોની અંદર સમાવેશ થતો હોય. બેટા, દરેક રચનાઓને આપણે ધ્યાનપૂર્વક સમજવાનો પ્રયત્ન કરીએ તો ધ્યાનથી સમજો, બરાબર? કે જે પેલી વાત છે મોન્સ પ્યુબિસ, તો મોન્સ પ્યુબિસ જે છે એ ચરબીમય ગાદી જેવી રચના છે. કેવી? ચરબીયુક્ત ગાદી જેવી રચના છે. અને આ રચના પર આ રચના પર શું હોય? તો કે પ્યુબિક વાળ જોવા મળતા હોય છે, બરાબર? તો તમને કદાચ પૂછે કે પ્યુબિક વાળનું નિર્માણ કઈ રચના પર થાય, તો યાદ રાખજો, આ રચના થઈ જેને શું કહેશું? મોન્સ પ્યુબિસ તરીકે ઓળખવામાં આવશે, બરાબર? મોન્સ પ્યુબિસ તરીકે ઓળખશું. મોન્સ પ્યુબિસ પર શેનું નિર્માણ થતું હોય? તો કે પ્યુબિક વાળનું જે છે એ શું થતું હોય? નિર્માણ થતું હોય. ક્લિયર? મોન્સ પ્યુબિસ, પ્યુબિક વાળ. That's clear? Yes, very good. આગળની રચના જોઈએ. જો પેલું પગથિયું કમ્પ્લીટ, મોન્સ પ્યુબિસ કમ્પ્લીટ. વાત કરીએ હવે મુખ્ય ભગોષ્ઠની. તો સર, આ મુખ્ય ભગોષ્ઠ છે શું? તો સમજો કે જે મોન્સ પ્યુબિસ છે એની નીચેથી ફાટ સ્વરૂપે લંબાયેલ જે ગળીમય ત્વચા છે એને શું કહેવામાં આવે? તો એને કહેવામાં આવે મુખ્ય ભગોષ્ઠ. શું કહેશું? મુખ્ય ભગોષ્ઠ તરીકે ઓળખવામાં આવે. કોને કહેવાય? તો કે મોન્સ પ્યુબિસની નીચે ફાટ સ્વરૂપે લંબાયેલ જે રચના છે એને આપણે કહેશું મુખ્ય ભગોષ્ઠ. એક જોડ આવેલું હોય, એક આ બાજુ, એક આ બાજુ, રાઈટ? યસ, ગળીમય ત્વચા છે, બરાબર? આગળ વાત કરીએ બેટા, તો આજે મુખ્ય ભગોષ્ઠ છે એની નીચે એક જોડ શું આવેલું હોય? ગૌણ ભગોષ્ઠ આવેલું. બેટા, ભૂલતા નહીં, મુખ્ય ભગોષ્ઠની નીચે એક જોડ શું આવેલું હોય? ગૌણ ભગોષ્ઠ આવેલું હોય, બરાબર? મુખ્ય ભગોષ્ઠની નીચે એક જોડ શું હોય? ગૌણ ભગોષ્ઠ, રાઈટ? હવે વિદ્યાર્થી મિત્રો, જે બંને બાજુના જે ગૌણ ભગોષ્ઠ છે, આ ગૌણ ભગોષ્ઠ, આ ગૌણ ભગોષ્ઠ, એના ઉપરી જોડાણ સ્થાને, એના ઉપરના જોડાણ સ્થાને એક આંગળી જેવી રચના આવેલી હોય અને એ રચનાને બેટા આપણે કહેશું શું? ભગશિશ્ન, અથવા ઘણી વખત ભગશિશ્નિકા તરીકે પણ ઓળખવામાં આવતું હોય, બરાબર? ફરીથી મોન્સ પ્યુબિસ, એના પર પ્યુબિક વાળ આવેલા હોય. મોન્સ પ્યુબિસ ચરબીમય પેશીનો જથ્થો છે, રાઈટ? અને મોન્સ પ્યુબિસની નીચે ફાટ સ્વરૂપે છે એ મુખ્ય ભગોષ્ઠ હોય. મુખ્ય ભગોષ્ઠની નીચે એક જોડ ગૌણ ભગોષ્ઠ હોય. ગૌણ ભગોષ્ઠના ઉપરી જોડાણ સ્થાને એક આંગળી જેવી રચના આવેલી હોય એને શું કહેવામાં આવે? ભગશિશ્ન. ક્લિયર? યસ. હવે બેટા, જે હું ખાસ વાત કરું છું ધ્યાનથી સમજો કે સામાન્ય રીતે જે આ મુખ્ય ભગોષ્ઠ, ગૌણ ભગોષ્ઠ જે છે એ બે છિદ્રોને આવરિત કરતા હોય. કયા બે છિદ્રો? તો અહીંયા બે ઓપનિંગ હોય. કયું કયું? એક ઓપનિંગ કોનું હોય? તો કે મૂત્ર માર્ગનું ઓપનિંગ હોય, એને આપણે કહી દઈએ મૂત્ર માર્ગ મુખ. સમજો, જ્યાંથી મૂત્ર બહાર નીકળ પામતું હોય એને કહેવાય મૂત્ર માર્ગ મુખ. અને જે આમ કહીએ ને તો ઉત્સર્જન તંત્રનું ઓપનિંગ છે, રાઈટ? Yes, very good. અને બીજું જે ઓપનિંગ છે, બરાબર, એને આપણે કહીશું યોની માર્ગનું મુખ, કે જે ફિમેલ રિપ્રોડક્ટિવ સિસ્ટમ છે. જો હું તમને અહીંયા દર્શાવું તો આ ફિમેલ રિપ્રોડક્ટિવ સિસ્ટમ છે એ આગળ જે ક્યાં ઓપનિંગ પામે? તો યોની માર્ગ મુખમાં ઓપનિંગ પામે, બરાબર? તો આ રચનાને કહીશું આપણે યોની માર્ગનું મુખ, રાઈટ? યોની માર્ગ મુખ કહેવામાં આવશે. ક્લિયર? તો જો કેટલી રચનાઓ કમ્પ્લીટ થઈ બેટા? જો mons pubis complete, yes sir. મુખ્ય ભગોષ્ઠ કમ્પ્લીટ, યસ સર. ગૌણ ભગોષ્ઠ કમ્પ્લીટ, યસ સર. ભગશિશ્ન કમ્પ્લીટ, યસ સર. બાકી શું રહ્યું? યોની પટલ. શું રહ્યું? યોની પટલ. તો વાત કરી લઈએ બેટા યોની પટલ બેટા. તો શું છે આ યોની પટલ? તો જે યોની માર્ગનું મુખ હોય, બરાબર, એ યોની માર્ગને આંશિક કે સંપૂર્ણ, જો સમજો, આંશિક કે સંપૂર્ણ આવરતું જે પટલ છે એ પટલને આપણે શું કહેશું? યોની પટલ. શું કહેવામાં આવે? યોની પટલ. હવે બેટા જે ખાસ વાત કરવા જઈ રહ્યો છું, બધા ધ્યાનથી સમજજો કે આ જે યોની પટલ છે, બરાબર, એ ઘણા કારણોસર તૂટતું હોય. ઘણા કારણોસર આ યોની પટલ છે એ તૂટતું હોય. તો યોની પટલ તૂટવાના કારણો તમને કહું, સમજો કે આ યોની પટલ કયા કારણોસર તૂટી શકે. તૂટવાના કારણો કયા કયા કારણો હોય? તો યાદ રાખજો બેટા કે આ યોની પટલ ત્યારે તૂટે કે જ્યારે પ્રથમ વખત કોઈ પુરુષ પ્રથમ વખત કોઈ પુરુષ કોઈ સ્ત્રી સાથે સમાગમ કરે, ત્યારે પ્રથમ વખતનું જો સમાગમ હોય તો એ સમાગમ દરમિયાન શિશ્નના દબાણને કારણે છે એ આ યોની પટલ તૂટતું હોય. તો પ્રશ્ન થાય કે હે સર, કે કોઈ સ્ત્રીનું યોની પટલ તૂટી ગયેલું હોય તો એનો મતલબ એવો થાય કે એ સ્ત્રીએ ભૂતકાળની અંદર સમાગમ કરેલું છે? યસ ઓર નો? નહીં. યાદ રાખજો બેટા, નહીં. બરાબર, એવી ગેરમાન્યતાઓ છે કે યોની પટલ તૂટેલું હોય તો બધા લોકો એવું માને છે કે એ સ્ત્રીએ ભૂતકાળની અંદર કોઈ પુરુષ સાથે સમાગમ કરેલું હોય, પણ એવું જરૂરી નથી. કેમ? તો કે આ યોની પટલ તૂટવાના અન્ય કારણો પણ હોઈ શકે. કયા કયા? તો કે ઘોડે સવારી, બરાબર, કે કોઈ સ્ત્રી છે ઘોડે સવારી કરતી હોય, બરાબર. તે ઉપરાંત કોઈ સ્ત્રી છે એ સાયકલ સવારી કરતી હોય તો આ દરમિયાન પણ આ યોની પટલ તૂટવાના ચાન્સીસ છે. તે ઉપરાંત વાત કરીએ તો કે કોઈ વખત છે એ મોટો આંચકો લાગવાથી પણ આ યોની પટલ છે એ તૂટી શકતું હોય. અને ખૂબ જ અગત્યની બાબત, ભૂલાય નહીં, નીટ યહાં સે પ્રશ્ન લેગા, યોની ટેમ્પોન.
દાખલ કરવાથી. પ્રશ્ન થયો કે હે સર, આ યોની ટેમ્પોન શું છે? આ યોની ટેમ્પોન શું છે? બરાબર, તો યોની ટેમ્પોનની તમને વાત કરું તો આ યોની ટેમ્પોન છે એ બેટા એક દાક્તરી સાધન છે, બરાબર, મેડિકલ ઇન્સ્ટ્રુમેન્ટ છે. સર, આ સાધનનો ઉપયોગ શું થાય? તો ઋતુસ્ત્રાવ શોષવા માટેનું સાધન છે. સર, એટલે કઈ ટપ્પો ન પડ્યો કે કોઈ સ્ત્રીમાં ઋતુસ્ત્રાવ થયો હોય, બરાબર, એટલે કે ગર્ભાશયનું એન્ડોમેટ્રિયમ એન્ડ ત્યાંની બ્લડ કેપિલરી તૂટે ને એના કારણે જે ફ્લુઇડ જનરેટ થયું હોય એ ફ્લુઇડને શોષવા માટેનું એક સાધન છે, જેને આપણે શું કહેતા હોઈએ? યોની ટેમ્પોન તરીકે ઓળખતા હોઈએ, બરાબર. તો યોની ટેમ્પોનનો ફોટો પણ તમે જોઈ શકો છો. તો કંઈક યોની ટેમ્પોન આ પ્રકારનું હોય, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, આ રચના થઈ કોની? સ્ત્રીઓમાં બાહ્ય જનનેન્દ્રિયોની રચના થઈ. ફરી વખત યાદ રાખજો કે બાહ્ય જનનેન્દ્રિયોની અંદર કોનો કોનો સમાવેશ થાય? મોન્સ પ્યુબિસ, એક જોડ મુખ્ય ભગોષ્ઠ, એક જોડ ગૌણ ભગોષ્ઠ, ભગશિશ્ન અને યોનિપટલ. That's clear? Yes or no? Yes. તો સરસ રીતે આપણે બાહ્ય જનનેન્દ્રિયો સમજ્યા બાદ હવે આગળના ટોપિક ઉપર જવું છે અને આગળનો ટોપિક જે છે એ કઈ છે? સ્તન ગ્રંથિ, રાઈટ? સ્તન ગ્રંથિ, મેમરી ગ્લેન્ડ પણ કહેવામાં આવે, મેમરી ગ્રંથિ અથવા મેમેલિયન ગ્રંથિ લખો, રાઈટ? તો બેટા, આ મેમરી ગ્લેન્ડ છે એ આપણને ખબર છે કે દરેક માદા સસ્તનની લાક્ષણિકતા છે. આમ તો એવું કહી દે કહીએ તો પણ ચાલે કે સ્તન ગ્રંથિ છે ને દરેક સસ્તન વર્ગના પ્રાણીની લાક્ષણિકતા છે. નર હોય કે માદા હોય એની અંદર સ્તન ગ્રંથિ તો હાજર જ હશે, પરંતુ વિકસિત સ્તન ગ્રંથિ સમજો કે વિકાસ શેમાં પામેલી હોય? માદા પ્રાણીમાં વિકાસ પામેલી હોય. એટલે આપણે એવું કહી શકીએ કે વિકસિત સ્તન ગ્રંથિ ગ્રંથિ દરેક માદા સસ્તનની શું છે? લાક્ષણિકતા છે, રાઈટ? માદા સસ્તનની શું છે? લાક્ષણિકતા. સર, આ સ્તન ગ્રંથિ બનેલી શેની હોય? તો એની અંદર તો એક તો શું આવેલું હોય? ગ્રંથિમય પેશીનો જથ્થો હોય, અને બીજું તો કે ભિન્ન માત્રામાં માત્રામાં શું હોય? ચરબી હોય. ભિન્ન માત્રામાં શું હોય? ચરબી જોવા મળતી હોય, બરાબર. એક તો ગ્રંથિમય પેશી આવેલી હોય અને બીજું અલગ અલગ માત્રામાં ચરબીનો જથ્થો. જો કોઈમાં ચરબી વધુ હશે તો એ સ્તન ગ્રંથિનું કદ મોટું હશે, ચરબી ઓછી હશે તો સ્તન ગ્રંથિનું કદ નાનું હશે, રાઈટ? હવે એ સ્તન ગ્રંથિની રચના વિશે વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, સ્તન ગ્રંથિ ક્યાં સ્થાન પામેલી હોય સમજો.
કોઈ સ્ત્રીનો જે ઉરસીય પ્રદેશ છે, છાતી પ્રદેશ, એનો હું છેદ દર્શાવું છું. તો બેટા, અમે જે ડ્રો કર્યું છે એ પાંસળીઓ છે. શું છે? પાંસળીઓ. સાંભળજો કે જે પાંસળીઓને જે જોડતા સ્નાયુઓ હોય, પાંસળીઓને જે જોડતા સ્નાયુ હોય, એ સ્નાયુને કહેવાય આંતર પાંસળી સ્નાયુ, ઇન્ટરકોસ્ટલ મસલ. આંતર પાંસળી શું કહેશું? સ્નાયુ કહેશું. ક્લિયર? હવે એ જે આંતર પાંસળી સ્નાયુ છે, આ જે પાંસળીઓ અને આંતર પાંસળી સ્નાયુની પર એ ખાસ પ્રકારના મસલ્સ આવેલા હોય અને આ મસલ્સને કહેવામાં આવે, યાદ રાખજો, પેક્ટોરિયાલિસ પેક્ટોરિયાલિસ મેજર મસલ કહેવામાં આવે, મેજર મસલ્સ કહેવામાં આવશે, બરાબર? પેક્ટોરિયાલિસ મેજર મસલ્સ તરીકે ઓળખવામાં આવશે. ક્લિયર આટલી વાત? યસ ઓર નો? આ બધી બાબતો ધ્યાનમાં રાખવાની છે. કેમ કે આપણી એનસીઈઆરટી ની જે ટેક્સ્ટ બુક છે એની આકૃતિની અંદર આપણને આ પાંસળીઓ, આંતરપાંસળી સ્નાયુ, પેક્ટોરિયાલિસ મેજર મસલ્સ બધું આપ્યું છે, બરાબર? ઓકે. અને ખૂબ અગત્યની વાત તમને જણાવું, બરાબર? એ પહેલા આપણે માઇક ચેક કરી લઈએ. કેમ કે જો માઇક બંધ થઈ ગયું હશે અને હું લેક્ચર કન્ટિન્યુ રાખીશ તો ઓડિયો રેકોર્ડ જ નહીં થાય અને ફરીથી આપણે વિડીયો શૂટ કરવો પડે. તો એવું ન થાય તો એકવાર આપણે માઇક ચેક કરી લઈએ. કરવું છે ને? પાક્કું ને? તમે હા પાડો તો કરીએ, નહીતર નહીં. ઓકે, સારું. ઓકે, સરસ રીતે ચાલે છે એટલે આપણે કન્ટિન્યુ કરીએ. તો સ્તન ગ્રંથિની રચના બેટા ભણવા જઈએ તો કઈ રીતના સ્તન ગ્રંથિની રચના હોય? તો સ્તન ગ્રંથિની રચનામાં બેટા લગભગ પંદર થી વીસ જેટલા શું આવેલા હોય? સ્તનખંડો આવેલા હોય. જો હું મારી રીતે તમને આકૃતિ દોરાવું છું, તમને ઇઝીલી સમજાય જાય ને એ રીતે, બરાબર? કે પંદર થી વીસ જેટલા શું આવેલા હોય? સ્તન ખંડો. જો સંખ્યા લખી દો, કેટલા હોય? પંદર થી વીસ જેટલા. ક્લિયર? હવે એ જે પંદર થી વીસ જેટલા સ્તનખંડો છે, એ સ્તનખંડોની અંદર ખાસ પ્રકારના કોષોની બનેલી રચનાઓ આવેલી હોય અને એ રચનાને કહેવાય કુપિકા. સમજજો, આ રચનાને શું કહેશું આપણે? કુપિકા. ગ્રંથિમય કોષો છે, કુપિકા કહેવામાં આવે. આપણે એક સ્તનખંડની રચના દર્શાવીએ અને કુપિકા કહેશું. સમજજો, લખીએ આપણે નામ. જો આ જે રચના થઈ એ કઈ થઈ? કુપિકા. પણ એ કુપિકાનો જે કોષ હોય એ કોષને કહેવાય કુપિકા કોષ.
રાઈટ? અને એ કુપિકા કોષની જે બનેલી રચના કુપિકા છે, એની વચ્ચેની જે જગ્યા છે એને કહેવાય કુપિકા પોલાણ. જો બેટા, એનસીઆરટી આપણી ક્લિયરલી સમજાઈ જવી જોઈએ, આપણો ગોલ જ ઈ છે, બરાબર? કે એનસીઆરટી શબ્દશઃ આપણને તૈયાર થઈ જવી જોઈએ. તો કુપિકાઓ હોય. હવે બેટા, શું થતું હોય? તો આ જે કુપિકાઓ છે ને, એમાંથી નળીઓ નીકળતી હોય, બરાબર? અને બધી નળીઓ ભેગી મળી અને એક સામાન્ય નળી એક ખંડમાંથી નીકળે, બરાબર? તો આ એક સ્તનખંડની નળી થઈ. એવી રીતના બીજા સ્તનખંડની કુપિકાઓમાંથી નળીઓ ભેગી મળી નીકળતી હોય, એવી રીતના ત્રીજામાંથી નળી નીકળતી હોય, રાઈટ? તો દરેકની નળીઓ આવી રીતના બહાર નીકળતી હોય. પ્રોસેસ કઈ રીતના થાય સમજજો, સમજજો કે આજે કુપિકાના કોષો છે એ જ્યારે હોર્મોનલ એને સંદેશો મળે, બરાબર, કે જ્યારે અંતસ્ત્રાવીય નિયમન થાય ત્યારે કુપિકાના કોષો છે દુગ્ધનો સ્ત્રાવ કરે અને એ દુગ્ધનો સ્ત્રાવ છે એ આ કુપી કુપિકાના પોલાણની અંદર સ્ટોર થાય અને સ્ટોર થયા બાદ છે એ આ નળી, ખાલી નળી ન કહેતા એને આપણે કહીએ સ્તન, બરાબર? સ્તન નલિકા તરીકે ઓળખશું. શું કહેશું? સ્તન નલિકા. તો એ કુપિકામાંથી જે સ્તનખંડ હોય એમાંથી એક એક સ્તન નલિકાઓ નીકળતી હોય, તો એ સ્તન નલિકામાં ખુલે, વહન પામે. સ્તન નલિકા છે એ બધા ખંડની સ્તન નલિકાઓ આગળ ભેગી થાય, સમજો, બધા ખંડની સ્તન નલિકાઓ છે આગળ શું થાય? ભેગી થાય. અને સ્તન નલિકાઓ ભેગી મળે ત્યારે બને સ્તન વાહિની. શું બને? સ્તન વાહિની બને. અને સ્તન વાહિની આગળ છે એક પોલી સોરી એક પહોળી રચનામાં ખુલે, જેને સ્તન તુંબિકા કહેવામાં આવે. શું કહેવામાં આવશે? સ્તન તુંબિકા કહેશું, સ્તન તુંબિકા, બરાબર? જો ફરીથી ક્રમ યાદ રાખજો, સ્તન નલિકા, સ્તન વાહિની, સ્તન તુંબિકા. અને સ્તન તુંબિકા આગળ વધ્યા બાદ એ ક્યાં ઓપન થાય? દુગ્ધ નળી તરીકે આગળ વધે, દુગ્ધ નળી. અને ઈ દુગ્ધ નળી છે, બધા ધ્યાનથી આખો ક્રમ ખાસ સમજો, દુગ્ધ નળી છે એ આગળ એક ઓપનિંગ દ્વારા બહાર ઓપન થતી હોય અને ત્યાં એક ઘેરા કથ્થાઈ રંગની રચના આવેલી હોય જેને નિપલ તરીકે ઓળખવામાં આવે, બરાબર? ઘેરા કથ્થાઈ રંગની રચના, બરાબર, જેને આપણે શું કહેશું? નિપલ તરીકે ઓળખશું. આ નિપલ.
સમજો આખી વાત, શું પ્રક્રિયા થઈ સ્તન ગ્રંથિમાં કે આ જે કુપિકાના કોષો જે દુગ્ધનો સ્ત્રાવ કરે, એ દુગ્ધનો સ્ત્રાવ જે છે એ વહન પેલા કેમાં પામે? સ્તન સ્તન નલિકામાં, પછી સ્તન વાહિનીમાં, પછી સ્તન તુંબિકામાં અને પછી દુગ્ધ નળીમાં અને અંતે નિપલ બહાર ઓપનિંગ દ્વારા છે બહાર ખુલશે. હવે જ્યારે કોઈ નવજાત બાળક હોય, નવજાત શિશુ હોય, એ જ્યારે એ દુગ્ધનું શોષણ કરે ત્યારે આ સ્તન તુંબિકામાં જે સ્ટોર થયેલું દુગ્ધ છે એ બાળકને શરીરની અંદર દાખલ થશે અને એના લીધે છે એ બાળકને પોષણ પ્રાપ્ત થતું હોય. આવી સરસ મજાની રચના, બરાબર, પિતૃપાલન ક્ષમતા, બરાબર, કે બાળકના વિકાસ માટે, શરૂઆતના વિકાસ માટેની જે ખૂબ અગત્યની જે રચના છે માદા સસ્તન વર્ગના પ્રાણીઓની અંદર, તો એને આપણે જોઈ સ્તન ગ્રંથિ વિશે વાત કરી, બરાબર. હવે પછી જે છે આપણે આ જે પ્રજનન તંત્ર ભણ્યા છીએ, માદા પ્રજનન તંત્ર, એની અંદર થતી પ્રક્રિયાઓ, બરાબર, એટલે કે ઋતુચક્ર વિશે વાત કરવાની છે અને અંડકોષના નિર્માણની પ્રક્રિયા વિશે વાત કરવાની છે. પણ એ બધી બાબતો વિશે છે એ આપણે આવનારા લેક્ચરોની અંદર વાત કરશું, બરાબર. મળીએ છીએ આવતા લેક્ચરની અંદર.